India's been a good friend, but India has charged basically more tariffs than almost any other country. You know that, right? Over the years. But now I'm in charge, and you just can't do that. I think the trade deals are working out very well, hopefully for everybody, but for the United States, they're very, very good.
Hindi ફિલ્મનો આ ડાયલોગ "તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ", આ તો આપણે બધાએ સાંભળ્યો છે. પણ ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી પ્રેસિડેન્ટ બન્યા છે ત્યારથી એમને અલગ જ ચાલે છે, tariff pay tariff, tariff pay tariff, tariff pay tariff. જ્યારે પણ એમનું મોઢું ખુલે અને તરત ટેરિફની વાત થતી હોય છે. ભારત પર ફરી એકવાર વધુ ટેરિફ લગાવવાની ધમકી ડોનાલ્ડ ટ્રમ્પે આપી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. જલ્દી ટ્રેડ ડીલ કરો, નહીં તો 25% ટેરિફ ભારત પર લગાવવામાં આવશે, આવું ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે. અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે મીડિયા સાથે વાતચીત દરમિયાન અચાનક જ આ વાત કરી છે. એટલે વાત આમ અચાનક નથી થઈ. મૂળ વાત એવી છે કે ટ્રેડ ડીલ થવાની હતી. ટ્રેડ ડીલ ફાઇનલ થવા માટે 1 ઓગસ્ટ સુધીનો સમય અમેરિકાએ ભારતને આપ્યો હતો. ભારતે એની સામે ડેડલાઇન જે છે એ વધારવાનું કહ્યું, એટલે એમણે એવું કહ્યું કે અમને સમય મર્યાદા વધારે જોઈએ છે, એના પછી આપણે વેપાર અને કરારની વાતો કરીશું. ત્યારે આજે મીડિયા સાથે વાતચીત દરમિયાન ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે જો ટ્રેડ ડીલ નહીં થાય તો 25થી 20% ટેરિફ અમે લાદીશું. મીડિયા સાથે વાતચીત દરમિયાન એમને આખી વાત વાળતા એવું પણ કહ્યું કે ભારત તો મિત્ર છે, એટલે આગળ જતાં અમે સારી રીતના જ વાતચીત કરીશું. એટલે ફરી એકવાર વોરની પણ એમને વાત કરી, ટ્રેડ ડીલની પણ વાત કરી અને ટેરિફની પણ વાત કરી. તો ડોનાલ્ડ ટ્રમ્પે મીડિયા સાથે વાતચીત દરમિયાન શું કહ્યું ભારત માટે, એ સાંભળો.
India is preparing to face higher U.S. tariffs between 20 and 25%. Is that what you're tracking, or what do you think the rate will be for India?
That they are going to pay 25%.
That India is preparing to face higher U.S. tariffs between 20 and 25%.
Yeah, I think so. I look, India's been, they're my friends, and he's my friend. And they ended the war with Pakistan at my request, and that was great. And Pakistan did also. We did a lot of great settlements, including the recent one, as you know, with Cambodia, blah, blah, blah. So that was a great one. I think that's been pretty well finalized now, right?
I don't know. I'm asking you.
Did I do a good job in that one? I did a good job in about 5 different wars. You think I'll get credit for it? No.
So,
Will I get credit for it? She'll say yes. No.
is the deal with India finalized?
No, it's not.
Okay. So what rate are you expecting it to be at?
Well, we're going to see. We're going to see.
Okay.
But India's been a good friend, but India has charged basically more tariffs than almost any other country. You know that, right? Over the years.
But now I'm in charge, and you just can't do that. I think the trade deals are working out very well, hopefully for everybody, but for the United States, they're very, very good.
હવે અમેરિકા અને ભારત વચ્ચે શું ડીલ થવાની હતી, ભારતે શું કહ્યું હતું એની પણ વાત કરીએ તો અમેરિકાએ એ ડીલ માટે 1 ઓગસ્ટ સુધીનો સમય આપ્યો હતો ભારતને, એટલે ટ્રેડ ડીલમાં અલગ અલગ પ્રકારના કરારો થવાના હતા. એ ડીલ 1 ઓગસ્ટ સુધી થઈ જવાની હતી, પરંતુ ભારતે સમય મર્યાદા લંબાવવાનું કહ્યું કે અમને થોડો સમય વધુ જોઈએ છે વિચારવા માટે. ભારત સરકારના એક વરિષ્ઠ અધિકારીએ એવું કહ્યું કે બંને પક્ષો વાતચીતમાં અત્યારે રોકાયેલા છે, 2 દિવસ બાકી છે, કંઈ પણ થાય એની પહેલાં અમે આશા રાખીએ છીએ કે અમેરિકા સમય આપશે, પરંતુ અંતિમ નિર્ણય એ હંમેશા સરકારનો રહેવાનો છે. તો હવે ડોનાલ્ડ ટ્રમ્પે તો એવું કહી દીધું છે કે જો ડીલ નહીં થાય તો પછી 20થી 25% ટેરિફ લગાવીશું. તો હવે ડીલ થાય છે કે પછી સમય મર્યાદા વધારીને આપે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.